શું તમે નોંધ્યું છે, દુનિયાના સૌથી સફળ લોકો ઘણીવાર ઓછું બોલે છે અને વધુ કરે છે? જ્યારે અન્ય લોકો તેમની યોજનાઓ વિશે બડાઈ મારે છે, ત્યારે સાચા વિજેતાઓ શાંતિથી રમત રમે છે અને જ્યારે તેમના પરિણામો જાહેર થાય છે, ત્યારે આખી દુનિયા સ્તબ્ધ થઈ જાય છે. આજની વાર્તામાં એક ગુરુ પોતાના શિષ્યને આ રહસ્ય શીખવે છે. એક ગુરુ હતા. તેઓ હંમેશા તેમના શિષ્યોને ફક્ત તે જ કહેવાનું કહેતા હતા જે જરૂરી હતું. ગુરુ પોતે એક ગંભીર, શાંત અને સંયમિત વ્યક્તિ હતા. તેમનું વ્યક્તિત્વ રહસ્યમય હતું. તેમની પાસે લોકોને ધ્યાનથી સાંભળવાની અદ્ભુત ક્ષમતા હતી અને જ્યારે તેઓ બોલતા હતા ત્યારે તેમણે ખૂબ જ ઓછા શબ્દોમાં ઊંડી અસર છોડતા હતા. ગુરુ હંમેશા તેમની યોજનાઓ ગુપ્ત રાખતા હતા. તેમના મહાન કાર્યો મૌનથી શરૂ થતા હતા અને તેઓ ધીમે ધીમે તૈયારી કરતા હતા, શાંતિથી કામ કરતા હતા અને જ્યારે પરિણામો આવતા હતા ત્યારે તે એટલા અદ્ભુત હતા કે શબ્દો બિનજરૂરી હતા. તેમણે તેમના શિષ્યોને ઓછું બોલવાની, તેમના અંતરાત્મા સાથે જોડવાની અને તેમની યોજનાઓ ગુપ્ત રાખીને કાર્ય કરવાની સલાહ પણ આપી હતી. આ ઉપદેશ ઘણા નવા શિષ્યોને વિચિત્ર લાગતો હતો. એક દિવસ ગુરુ ઓછા બોલવાના મહત્વ પર પ્રવચન આપી રહ્યા હતા. એટલામાં જ એક નવો શિષ્ય ઊભો થયો અને પૂછ્યું, ગુરુદેવ, શું જીવનની દોડમાં આગળ વધવા માટે વધારે પડતું બોલવું ખરેખર એટલું નુકસાનકારક છે? ઘણીવાર સૌથી વધુ ઘોંઘાટિયા લોકો જ આગળ વધે છે. ગુરુએ હસીને તેની તરફ જોયું અને પછી ગંભીર સ્વરમાં કહ્યું, હા, ક્યારેક એવું લાગે છે કે સૌથી વધુ ઘોંઘાટિયા લોકો આગળ વધે છે, પણ ઇતિહાસ સાક્ષી છે. દુનિયાના મહાન સામ્રાજ્યો શબ્દોથી બંધાયા નહોતા. તેઓ શાંત નિર્ણયો, શાંતિથી ઘડાયેલી વ્યૂહરચનાઓ અને સતત મહેનતથી બંધાયા હતા. સાચી સફળતા રાતોરાત મળતી નથી. તે ત્યારે આવે છે જ્યારે દુનિયા સૂતી હોય છે અને કોઈ શાંતિથી કામ કરી રહ્યું હોય છે. ગુરુએ આગળ કહ્યું, અગણિત લોકો મોટા સપના જુએ છે. તેઓ દરેકને તેમની યોજનાઓ વિશે કહે છે, પરંતુ તેઓ વર્ષો સુધી એક જ જગ્યાએ અટવાયેલા રહે છે. જ્યારે તેઓ તેમની યોજનાઓ વિશે વાત કરે છે, ત્યારે તેમનો ઉત્સાહ સ્પષ્ટ દેખાય છે. તેઓ શું કરશે, કેવી રીતે કરશે અને ક્યારે કરશે તેની ખૂબ વિગતવાર વિગતો આપે છે, પરંતુ તેમના સપનાઓને જીવવાને બદલે તેઓ તેમને વાર્તાઓ કહેવામાં વધુ સમય વિતાવે છે. બોલવું મહત્વપૂર્ણ છે, પરંતુ ફક્ત શબ્દો મદદ કરતા નથી. અને જો તમે યોજનાઓ વિશે વધુ વાત કરો છો અને થોડું કામ કરો છો, તો તમે તમારી શક્તિ બગાડો છો. અને સૌથી ખરાબ વાત એ છે કે તમને સફળતાનો થોડો અનુભવ થવા લાગે છે. અધૂરી યોજનાઓ માટે તમને મળતી પ્રશંસા, દરેક પ્રશંસા જ્યારે દિલાસો આપે છે, ધીમે ધીમે તમને આળસુ બનાવે છે. પછી એક પળમાં સમય રેતીની જેમ સરકી જાય છે.
અને યોજનાઓ ફક્ત શબ્દો જ રહે છે. હું ઘણા સક્ષમ લોકોને જાણું છું જેમની પાસે ઉત્તમ યોજનાઓ હતી, પરંતુ વધુ પડતી વાતો કરવાની તેમની આદતે સફળતાનો માર્ગ અવરોધ્યો હતો. ગુરુ થોડીવાર મૌન રહ્યા. પછી તેમના શિષ્યોની આંખોમાં જોઈને તેમણે કહ્યું, મારા ગુરુ મને કહેતા હતા, જો મારે તમને આ કહેવું પડે, જો તમને ખબર ન હોય કે તમારે શું કરવાનું છે, તો તેનો અર્થ એ છે કે તમે હજી તૈયાર નથી. હું નાનો હતો ત્યારે હું પણ આ જાળમાં ફસાઈ ગયો હતો. મારા મનમાં એક શાનદાર યોજના હતી. મેં એક મિત્રને કહ્યું. આશા હતી કે તે તેને ટેકો આપશે. પણ તેને શું મળ્યું? મજાક. તેણે મારી મજાક ઉડાવી અને હું ભાંગી પડ્યો. મહિનાઓ સુધી મેં તે સ્વપ્ન છોડી દીધું. હું શરૂઆત કરવાની હિંમત એકઠી કરી શક્યો નહીં. અને ત્યાં સુધીમાં જે લોકો શાંતિથી કામ કરી રહ્યા હતા તેઓ એ જ કાર્ય પૂર્ણ કરી ચૂક્યા હતા જે મેં પણ શરૂ કર્યું ન હતું. તે દિવસે મેં એક નિયમ બનાવ્યો કે જેણે મારું જીવન બદલી નાખ્યું. હું કોઈની સાથે કોઈ પણ નવા વિચારની ચર્ચા કરતા પહેલાં ઓછામાં ઓછું એક પગલું ભરતો. આનાથી હું બીજાઓને સમજાવવામાં ઉપયોગમાં લેવાતી ઊર્જા બચાવી શક્યો. અને સૌથી અગત્યનું, મેં મારી ક્રિયાઓ દ્વારા મારી જાતને સમજવાનું શરૂ કર્યું. યાદ રાખો, તમે જેટલી વધુ અઘરી યોજના વિશે વાત કરશો, તેટલી જ તમને એવો ભ્રમ થશે કે તમે પ્રગતિ કરી રહ્યા છો. પરંતુ આ ભ્રમ શિસ્તનો નાશ કરે છે. ઘણા લોકો કહે છે કે તેઓ કામ કરવાથી ડરે છે, ભૂલો કરવાથી ડરે છે. પરંતુ મેં શીખ્યું છે કે ક્રિયા દ્વારા નિષ્ફળતા કંઈક શીખવે છે, પરંતુ આળસ દ્વારા નિષ્ફળતા કંઈ શીખવતી નથી. ગુરુએ કહ્યું, લોકો માને છે કે ક્રિયા માટે પ્રેરણાની જરૂર હોય છે, પરંતુ સત્ય તેનાથી વિપરીત છે. પ્રેરણા ક્રિયામાંથી આવે છે. અને જ્યારે તમે એક પગલું ભરો છો, ભલે તે નાનું પણ હોય, ત્યારે તમારી અંદર કંઈક બદલાય છે. આત્મવિશ્વાસનો એક દોર બને છે જે દરરોજ મજબૂત બને છે. અને જ્યારે તમે બોલવાને બદલે કાર્ય કરવાનું શરૂ કરો છો, ત્યારે અદ્ભુત ઘટના બને છે. લોકો તમારા પર ધ્યાન આપવાનું શરૂ કરે છે, ભલે તમે કંઈ ન બોલો, કારણ કે દુનિયા તમારી યોજનાઓના ઘોંઘાટ કરતાં તમારી સફળતાનો અવાજ વધુ જોરથી સાંભળે છે. યાદ રાખો, જે લોકો કામમાં વ્યસ્ત હોય છે તેમની પાસે ક્યારેય પોતાને સાચા સાબિત કરવાનો સમય હોતો નથી, અને જે લોકો સતત પોતાને સાચા સાબિત કરવાનો પ્રયાસ કરતા હોય છે તેઓ ભાગ્યે જ કંઈક પ્રાપ્ત કરે છે. તેથી તમારી જાતને વચન આપો કે તમારી યાત્રા ઓછું બોલી અને વધુ કરવાથી શરૂ થશે, કારણ કે તે ટોચ પર પહોંચવાનો માર્ગ છે. શું તમે નોંધ્યું છે કે મીટિંગમાં, ખાસ રાત્રિભોજનમાં અથવા તો કોઈ સામાન્ય વાતચીતમાં સૌથી પ્રભાવશાળી લોકો પહેલાં બોલતા નથી? તેઓ પહેલાં સાંભળે છે, વાતાવરણનું મૂલ્યાંકન કરે છે અને છેલ્લે બોલે છે, જેમનાથી તેમનો અવાજ વધુ ગૂંજતો રહે છે.
આ કોઈ સંયોગ નથી, તે તેમની વ્યૂહરચના છે, કારણ કે મૌનમાં અપાર શક્તિ રહેલી છે. જે ઝડપથી બોલે છે તે તેમની ચાલ, તેમના ઈરાદા અને તેમની ખામીઓ દર્શાવે છે, પરંતુ જે શાંતિથી અવલોકન કરે છે તે જાસૂસની જેમ માહિતી એકત્રિત કરે છે, પરિસ્થિતિને સમજે છે અને પછી યોગ્ય સમયે પોતાનું પગલું ભરે છે. મેં મારા અનુભવમાંથી એક મહત્વપૂર્ણ વાત શીખી છે. શક્તિ વધારે બોલવામાં રહેતી નથી, શક્તિ યોગ્ય સમયે બોલવામાં રહેલી છે. પરંતુ આ આત્મનિયંત્રણની જરૂર છે. તમારે દેખો કરવાની ઈચ્છાને દૂર કરવી જોઈએ. તમારે સ્માર્ટ દેખાવાની ઈચ્છાને છોડી દેવી જોઈએ. તેના બદલામાં તમારે જ્ઞાન, માહિતી અને વ્યૂહાત્મક શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવી જોઈએ. જ્યારે તમે વ્યૂહાત્મક રીતે મૌન રહો છો, ત્યારે લોકો તમને અલગ રીતે જુએ છે. તેઓ તમારા પર વધુ ધ્યાન આપે છે. તમારા દરેક શબ્દનું વજન હોય છે. તેનાથી વિપરીત, જે લોકો સતત બોલે છે તેમના અવાજો ઘોંઘાટમાં ડૂબી જાય છે, પરંતુ મૌનમાં બોલનાર વ્યક્તિનો અવાજ, જ્યારે તે પડઘો પાડે છે, ત્યારે તે ઊંડી છાપ છોડી જાય છે. વિચારો કે તમે કેટલી વાર પરિસ્થિતિને સમજ્યા વિના તમારો અભિપ્રાય આપ્યો છે, ઉતાવળમાં વચનો આપ્યા છે અથવા તમારી યોજના એવા લોકો સાથે શેર કરી જેમણે પાછળથી તમારી વિરુદ્ધ તેનો ઉપયોગ કર્યો છે. આ એટલા માટે નથી કારણ કે લોકો ખરાબ છે, પરંતુ એટલા માટે છે કે તમે તમારી યોજનાઓને સમય પહેલાં જાહેર કરી છે. યાદ રાખો, જ્યારે તમે ઓછું બોલો છો ત્યારે તમને ફાયદો થાય છે. તમે વધુ સાંભળો છો, વધુ સમજો છો અને સૌથી અગત્યનું, તમે તમારી પોતાની નબળાઈઓનું રક્ષણ કરો છો. કારણ કે જ્યારે પણ તમે બોલો છો ત્યારે તમે કંઈક વ્યક્ત કરો છો, પરંતુ જ્યારે તમે વધુ સાંભળો છો ત્યારે તમને વધુ ફાયદો થાય છે. તેથી જ્યારે પણ તમે નવા વાતાવરણમાં પ્રવેશ કરો છો, ત્યારે તરત જ બોલવાને બદલે પહેલા સાંભળો. લોકો કેવું વર્તન કરી રહ્યા છે, તેઓ શું કહી રહ્યા છે અને સૌથી અગત્યનું, તેઓ શું નથી કહી રહ્યા તેનું અવલોકન કરો. મીટિંગ્સ અથવા વાતચીતમાં, પહેલા બીજાઓને તેમના મંતવ્યો વ્યક્ત કરવા દો. આ રાહ જોવી અને મૌન તમને કોઈપણ દલીલ કરતાં વધુ લાભ આપશે. હા, શરૂઆતમાં લોકો તમને નબળા સમજી શકે છે, પરંતુ જેમ જેમ તમે ચોકસાઈથી બોલો છો તેમ તેમ તેઓ સમજી જશે કે તમે કારણ વગર ચૂપ ન હતા, તમે સત્તા સ્થાપિત કરી રહ્યા હતા. બસ આ જ ફરક છે અવાજ કરનારાઓ અને આદર મેળવનારાઓ વચ્ચે. અવાજ કરનારાઓને થોડા સમય માટે યાદ કરવામાં આવે છે, પરંતુ વ્યૂહાત્મક રીતે જે મૌન રહે છે તે લોકો જીવે છે અને તેઓ લોકોની યાદોમાં કોતરાયેલા રહે છે. તેમને બૂમો પાડવાની જરૂર નથી, કારણ કે તેમની હાજરી જ તેમના માટે બોલે છે. શું તમે જોયું છે કે ખરેખર સફળ લોકો લગભગ ક્યારેય તેઓ શું કરવા જઈ રહ્યા છે તેની જાહેરાત કરતા નથી? તેઓ ફક્ત શરૂઆત કરે છે, જ્યારે મોટાભાગના લોકો તેમના લક્ષ્યો વિશે વાત કરવામાં, ઈરાદા વ્યક્ત કરવામાં અને બહાના બનાવવામાં કલાકો બગાડે છે.
યાદ રાખો, જે લોકો શાંતિથી સફળ થાય છે તેઓ કોઈ પણ જાહેરાત વિના કાર્ય કરે છે. દુનિયા તેજસ્વી આયોજકોથી ભરેલી છે, પરંતુ તે સતત કાર્યવાહીથી વંચિત છે. ફરક બુદ્ધિમાં નથી, ફરક શિસ્તમાં છે. કોઈ મોટો વિચાર જીવન બદલી નાખે છે. દરરોજ પુનરાવર્તિત થતી ક્રિયાઓ જ જીવન બદલી નાખે છે. લોકો એક સામાન્ય દિવસની શક્તિને ઓછો આંકે છે. તેઓ માને છે કે મોટા ઘટનાઓને ભવ્ય ઘોષણાઓ અને સ્મારક પ્રયત્નોની જરૂર હોય છે. પરંતુ સત્ય એ છે કે સમર્પિત કાર્યના તે સામાન્ય દિવસો અસાધારણ પરિણામો આપે છે. જો તમે તમારું જીવન બદલવા માંગતા હો, આર્થિક રીતે વિકાસ કરવા માંગતા હો અને એક આદરણીય વ્યક્તિ બનવા માંગતા હો, તો કાર્યને તમારો ધર્મ બનાવો. શિસ્ત વિશે વાત ન કરો, શિસ્ત સાથે જીવો. એવું ન કહો કે તમે બદલાઈ જશો. બદલી જાઓ, બદલાતા બનો. યોગ્ય વાતાવરણની રાહ ન જુઓ, તમારી પાસે જે છે તેનો ઉપયોગ કરો. દરરોજ રાત્રે સૂતા પહેલાં પોતાને પૂછો, આજે મેં શું કર્યું? મેં શું નવું બનાવ્યું? મેં શું ઉકેલ્યું કે મેં શું આગળ વધાર્યું? આ સરળ પ્રશ્ન ભ્રમને તોડી નાખે છે અને તમને ખરેખર શું મહત્વપૂર્ણ છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. બીજી એક સામાન્ય ભૂલ એ છે કે અકાળે ઓળખ મેળવવાની. જ્યારે તમે કામ કરવાનું શરૂ કરો છો પરંતુ તમે બીજાઓને પરિણામો બતાવવાની ઉતાવળમાં હો છો, ત્યારે તે તમને પ્રક્રિયાથી વિચલિત કરે છે. તે બીજ વાવ્યા પછી તરત જ તેને લણવાના પ્રયાસ જેવું છે અને બીજ બરબાદ થઈ જાય છે. બીજને મૌન, સમય અને પુનરાવર્તનની જરૂર છે. યાદ રાખો, ઇતિહાસના મહાન લોકો પણ વર્ષો સુધી સન્માનિત થયા તે પહેલાં ધ્યાન બહાર રહ્યા હતા, કારણ કે તેઓ મહત્વપૂર્ણ દેખાવનો પ્રયાસ કરી રહ્યા ન હતા, તેઓ મહત્વપૂર્ણ બનવામાં વ્યસ્ત હતા. બીજી વાત એ છે કે સૌથી વિનાશક અને ખતરનાક અવાજ હંમેશા બાહ્ય નથી પરંતુ આંતરિક છે. જે અવાજ સતત કહે છે, તમે પૂરતા સારા નથી, તમે મોડા છો, તમે કોઈ ગંભીરતાથી તમને લેશે નહીં, તમે ફરીથી નિષ્ફળ જશો. આ અવાજ આપણને અંદરથી તોડી નાખે છે. પરંતુ આ અવાજને ફક્ત શાંત કરી શકાતો નથી. તેને હટાવવાનો રસ્તો કાર્ય અને શિસ્ત છે. બધા નકારાત્મક આંતરિક અવાજો ભયમાંથી જન્મે છે અને જ્યારે તમે મૌન ટાળો છો ત્યારે ભય વધે છે, કારણ કે જ્યારે તમે મૌન બનો છો ત્યારે વિક્ષેપ વિના, બાહ્ય અવાજ વિના, કોઈને કંઈ પણ સમજાવ્યા વિના, ત્યારે જ તમારું સાચું સ્વ ઉભરી આવે છે. કારણ કે મૌન ફક્ત બાહ્ય મૌન નથી, આ તે છે જે તમે તમારી અંદર પ્રાપ્ત કરો છો. તે ક્ષણ જ્યારે તમે અંદર જોઈ શકો છો અને તમારા પોતાના બહાનાઓનો પડઘો સાંભળી શકતા નથી. પરંતુ ઘણા લોકો આ મૌન સહન કરી શકતા નથી, કારણ કે તેઓને લાગે છે કે તે ખૂબ જ અસ્વસ્થતાભર્યું છે. પરંતુ તે અસ્વસ્થતામાં જ ઉપચાર રહેલો છે, કારણ કે જ્યારે તમે મૌન હોવ છો ત્યારે જ તમારી સાચી ઈચ્છાઓ, તમારી ન મટાડેલી પીડા અને તમારી છુપાયેલી નબળાઈઓ પ્રગટ થાય છે. અને જ્યારે તમે તેમને સંપૂર્ણ મૌનથી, પ્રતિક્રિયા આપ્યા વિના અવલોકન કરો છો, ત્યારે તમે અંદરથી મજબૂત બનો છો. હવે તમે વિચારી રહ્યા હશો કે આનો સફળતા સાથે શું સંબંધ છે? તે સાચું છે, કારણ કે જો કોઈ પોતાનું મન તેમને તોડફોડ કરી રહ્યું હોય તો કોઈ પણ શિખર સુધી પહોંચી શકતું નથી. જ્યારે તમને કોઈ પડકારનો સામનો કરવો પડે છે, ત્યારે તરત જ દરેકનો અભિપ્રાય લેવાને બદલે થોડા સમય મૌન રહો. તમારા આંતરિક અવાજને સાંભળો. તમારી અંદર એક શાણપણ છે જેને તમે ક્યારેય જાણ્યું નથી, કારણ કે તમે હંમેશા બીજાઓની નજરમાં મજબૂત દેખાવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તમે જે શક્તિ રજૂ કરવાનો પ્રયાસ કરો છો તે શક્તિ ફક્ત ત્યારે જ વાસ્તવિક હોય છે જ્યારે તે અંદરથી આવે છે. તેથી જ કહું છું કે મૌનને એક શિસ્ત તરીકે સ્વીકારો. તમારી સાથે એકલા રહેવા માટે સમય કાઢો અને જ્યારે ભય, ગુસ્સો અને અસુરક્ષા જેવી મુશ્કેલ લાગણીઓ ઊભી થાય છે ત્યારે તેમનાથી ભાગશો નહીં, પરંતુ તેમની સાથે બેસો, તેમનું અવલોકન કરો અને સમય જતાં તેમની અસર ઓછી થશે. આંતરિક શક્તિ આ લાગણીઓ પર વિજય મેળવવાથી નહીં, પરંતુ તેમને અનિયંત્રિત થવા દીધા વિના તેમને કેવી રીતે પાર પાડવી તે શીખવાથી આવે છે અને આત્મનિયંત્રણ કહેવામાં આવે છે. અને આત્મનિયંત્રણ એ છે જે સામાન્ય લોકોને મહાન લોકોથી અલગ પાડે છે. એકવાર આંતરિક શાંતિ અને મનની સ્થિરતા પ્રાપ્ત થઈ જાય પછી બાહ્ય વસ્તુઓને દૂર કરી શકાય છે. ગમે તેટલું તોફાન આવે, કોઈ પણ વસ્તુ તમને હચમચાવી શકતી નથી. પછી નિર્ણયો વિચારપૂર્વક લેવામાં આવે છે, ઉતાવળમાં નહીં. તે ડરથી નહીં, પરંતુ સ્પષ્ટ હેતુથી લેવામાં આવે છે. પછી તમે દુનિયાની પ્રશંસા મેળવવાનું બંધ કરશો અને ફક્ત તમને જે યોગ્ય લાગે છે તે કરશો. અને આ સાચી સ્વતંત્રતા છે. અને આ સ્વતંત્રતા ત્યારે ખીલે છે જ્યારે આંતરિક ઉથલપાથલ શાંત થાય છે, બળ દ્વારા નહીં, પરંતુ જાગૃતિ, સ્પષ્ટતા અને સુસંગત અભ્યાસ દ્વારા. યાદ રાખો, દુનિયા તમારી પાસેથી બધું છીનવી શકે છે, પરંતુ તમે જે તમારી અંદર બનાવ્યું છે તે નહીં. તો આજથી જ શરૂઆત કરો. આંતરિક શાંતિ કેળવો. તમારો પોતાનો અવાજ સાંભળો. તમારી જાતને ઊંડાણપૂર્વક જાણો. પછી ઊભા થાઓ, પહેલાં કરતાં વધુ મજબૂત, કારણ કે જે મૌન પર વિજય મેળવે છે તે પોતાને જીતી લે છે અને જે પોતાને જીતી લે છે તે દુનિયા પર વિજય મેળવે છે. યાદ રાખો, સ્વનિર્માણની આ યાત્રા ક્યારેય સમાપ્ત થતી નથી. તે સતત વિકસિત થાય છે અને નવી શક્યતાઓ ખોલે છે. તે કોઈ ગંતવ્ય સુધી પહોંચવા વિશે નથી, પરંતુ માર્ગની સુંદરતા અને સમૃદ્ધિનો આનંદ માણવા, પડકારો શીખવા વિશે છે. હિંમત, દ્રઢતા અને આત્મવિશ્વાસ સાથે આ માર્ગ ચાલુ રાખો. તમારા જીવનમાં પરિવર્તન લાવવાની, કોઈ પણ અવરોધને દૂર કરવાની અને તમામ શ્રેષ્ઠ લક્ષ્યોને પ્રાપ્ત કરવાની શક્તિ તમારામાં છે.
પડકારોથી નિરાશ થયા વિના વિકાસ કરવાની તમારી ક્ષમતામાં વિશ્વાસ રાખો, કારણ કે તમારી પાસે જે આંતરિક શક્તિ છે તે અખૂટ છે અને તમને અકલ્પનીય સ્થળોએ લઈ જઈ શકે છે. આ શબ્દો સાથે ગુરુએ પોતાનું ભાષણ સમાપ્ત કર્યું. શિષ્યોએ મૌન, સ્વશિસ્ત અને આત્મસંયમ વિશે મેળવેલા અમૂલ્ય જ્ઞાન માટે ગુરુનો આભાર માન્યો. તેમણે આ સિદ્ધાંતોને પોતાના જીવનમાં અપનાવવાનો સંકલ્પ કર્યો અને પોતાના કાર્યમાં લાગી ગયો. મિત્રો, મને આશા છે કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં નવા વિષય સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. આભાર.